લોકસભા ચૂંટણીના મહાસંગ્રામની વચ્ચે આજથી bharat jodo nyay yatra ગુજરાતમાં રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં ચાલી રહી છે. ન્યાયયાત્રા ચાર દિવસમાં ગુજરાતના સાત જેટલા જિલ્લાનો પ્રવાસ કરશે. ન્યાયયાત્રા રાજ્યમાં ચારસોથી વધુ કિલોમીટરનો પ્રવાસ કરશે. આ યાત્રામાં પેપર ફૂટવા, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્નો ઉઠાવાશે. દાહોદ જિલ્લાના ઝાલોદથી પ્રવેશ કરશે રાહુલની આ યાત્રા. લોકસભાની ચૂંટણી જાહેર થવાને હવે ગણતરીના દિવસો બાકી છે અને એ પહેલા કોંગ્રેસ નેતા rahul gandhi ગુજરાતમાં ન્યાયયાત્રા લઈને આવી રહ્યા છે. આજે ન્યાયયાત્રા બપોરે ત્રણ વાગે રાજસ્થાનના બાંસવાડાથી ગુજરાતના દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતેથી પ્રવેશ કરશે. તો બીજી તરફ ત્રણ ત્રીસ વાગે rahul gandhi ઝાલોદમાં જ જંગી જાહેર સભાને સંબોધિત કરશે. એક બાજુ ગુજરાતમાં એક બાદ એક કોંગ્રેસના નેતાઓ, ધારાસભ્યો પક્ષને અલવિદા કહી રહ્યા છે, તો બીજી તરફ ન્યાયયાત્રામાં વ્યસ્ત rahul gandhi આખરે ગુજરાતમાં ન્યાયયાત્રા થકી ચાર દિવસ પસાર કરશે, જેમાં rahul gandhi સાત જિલ્લામાં ચારસો કિલોમીટરથી વધુ પ્રવાસ કરશે. જેમાં rahul gandhi ન્યાયયાત્રા થકી દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નર્મદા અને તાપી જિલ્લાનો પ્રવાસ ખેડશે. rahul gandhi આજે દાહોદ જિલ્લામાં રહેશે, જ્યારે આવતીકાલ એટલે કે આઠમી માર્ચે ન્યાયયાત્રા દાહોદથી પંચમહાલ જિલ્લામાં જશે. પાવાગઢવાળી માં કાલિકાના દર્શન કરી ન્યાયયાત્રા ફરશે, જ્યારે નવમીએ કોંગ્રેસની ન્યાયયાત્રા છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ જિલ્લાનો પ્રવાસ કરશે. દસમી માર્ચ એટલે કે ગુજરાતમાં ન્યાયયાત્રાનો છેલ્લો દિવસ સુરત અને તાપી જિલ્લામાં તે પસાર થશે. આ દરમિયાન કુલ છ જંગી જાહેર સભાને rahul gandhi સંબોધિત કરવાના છે. rahul gandhi ગુજરાતના જે સાત જિલ્લામાં ન્યાયયાત્રા કરી રહ્યા છે ત્યાં મોટા પ્રમાણમાં આદિવાસી મતદારો છે, એટલે કહી શકાય કે ન્યાયયાત્રાના માધ્યમથી ગુજરાતમાં આદિવાસી વોટ બેંકને સાધવાનો પ્રયાસ કોંગ્રેસ નેતા rahul gandhi કરી રહ્યા છે. ગુજરાત બાદ રાહુલ ગાંધીની ન્યાયયાત્રા મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. રાહુલની યાત્રા કઈ કઈ વિધાનસભામાંથી પસાર થવાની છે આપણે જણાવી દઈએ. સોળ વિધાનસભામાંથી પસાર થશે. દાહોદ, ઝાલોદ, લીમખેડા, મોરવા હડફ, ગરબાડા, હાલોલ, સંખેડા, છોટાઉદેપુર, રાજપીપળા, ડેડિયાપાડા, ભરૂચ, સુરત, માંગરોળ, માંડવી, બારડોલી અને વ્યારા, આ તમામ વિસ્તારોમાંથી આ ન્યાયયાત્રા પસાર થવાની છે. તો રાહુલની યાત્રા કઈ કઈ લોકસભામાંથી પસાર થશે? સાત જેટલી લોકસભા બેઠકમાંથી રાહુલની આ ન્યાયયાત્રા જે છે તે પસાર થવાની છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, નર્મદા, ભરૂચ, બારડોલી અને સુરતનો સમાવેશ થાય છે. આ તરફ ભારત જોડો ન્યાય યાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છોટાઉદેપુર ખાતે પહોંચ્યા, જ્યાં તેઓએ દિગ્ગજ કોંગ્રેસી નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે બેઠક કરી છે. ન્યાયયાત્રાની સમગ્ર તૈયારી અંગે માહિતી મેળવી છે, જે બાદ તેઓ પત્રકાર પરિષદમાં રીતસરના ભાજપ પર વરસી પડ્યા હતા.
ભાજપમાં ડર પેસી ગયેલો છે કે રાહુલ ગાંધીજી આવે છે, અમે તો જે ગેરંટીઓ આપી હતી એમાં સંપૂર્ણ ફેલ રહ્યા છીએ. બે કરોડ નોકરીની વાત કરતા હતા ને હતી એની નોકરીઓ જતી રહી. ખેડૂતની આવક બમણી કરશું કીધું હતું અને એ ગેરંટી તો ફેલ ગઈ. ખર્ચા ખેડૂતના ડબલ થયા, આવક તો બમણી થઈ નહીં. જે કર્મચારીઓ કામ કરે છે ફિક્સ પગારથી પરેશાન છે, આઉટસોર્સિંગથી પરેશાન છે, જૂની પેન્શન યોજના મળતી નથી, તો ગુજરાતમાં તકલીફ પડી જશે આવો ભાજપને ડર લાગ્યો છે, કારણ કે કામના બદલે કારનામા કર્યા છે. એટલે એક હાથમાં ડરનો દંડો અને બીજી હાથમાં લાલચ, આવો અહીંયા તમને કંઈક બનાવી દઈએ અમે.
રાહુલ ગાંધીની bharat jodo nyay yatra આજથી ગુજરાતમાં પ્રવેશ કરવા જઈ રહી છે, ત્યારે દાહોદથી શરૂ થતી ન્યાય યાત્રા આઠમી માર્ચે ગોધરામાં પણ પ્રવેશ કરવાની છે અને જેની પૂર્વ તૈયારીઓ, સમીક્ષા અને નિરીક્ષણ માટે અમદાવાદના જમાલપુર ખાડિયા ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કોંગ્રેસ છોડી જનારા ધારાસભ્યો પર નિશાન સાધ્યું હતું.
જે લોકોને કોંગ્રેસ પાર્ટીએ ઘણી બધું આપ્યું છે, એમની એમની વિચારવાની એમના એમની કેપેસિટી કરતાં વધારે આપેલું છે, એ લોકો આજે જઈ રહ્યા છે. પરંતુ આજે કોંગ્રેસ પક્ષનો સામાન્ય કાર્યકર છે, આજે કોંગ્રેસ સાથે જોડાયેલો છે. આજે ભલે અમારી સંખ્યા વિધાનસભાના અંદર ઓછી હોય, પરંતુ કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલો જે પણ જે અમારા ચૌદ પંદર ધારાસભ્ય છે એ કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા છે કે જેને જવું હોય એ જાય, જેના દરવાજા જેના માટે જે લોકોએ નક્કી કરી રાખ્યું છે કે અમારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરવો છે એ લોકો ગયા છે. પરંતુ અમને વિશ્વાસ છે કે જે લોકો બચેલા છે એ હંમેશા કોંગ્રેસ પાર્ટીના સાથે રહેશે અને વિશ્વાસઘાત પ્રજા જોડે કે એમના મતદારો જોડે ક્યારેય નહીં કરે.